લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે અમદાવાદ ખાતે આવ્યા હતા અને અમદાવાદમાં જે કોંગ્રેસનું કાર્યાલય છે ત્યાં આવ્યા હતા અને ગુજરાતના જે પીડિત પરિવારો છે તેમની સાથે મુલાકાત કરી હતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી જે દુર્ઘટનાઓ સામે આવી હતી તે રાજકોટનો અગ્નિકાંડ હોય કે વડોદરાનો બોટકાંડ હોય કે પછી સુરતનો તક્ષશિલા કાંડ હોય. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન મામલે છેલ્લા કેટલાય સમયથી વડગામના ધારાસભ્ય છે jignesh mewani, તેમણે પણ મુહિમ ચલાવી રહ્યા છે કે આ પીડિત પરિવારોને ન્યાય મળે. ત્યારે આજે આ પીડિત પરિવારો છે તે રાહુલ ગાંધી સાથે મુલાકાત કરવા આવ્યા હતા, ત્યારે jignesh mewani પણ સાથે રહ્યા હતા. સીધી જ વાતચીત કરીએ, શું મુલાકાત રહી અને કયા પ્રશ્નો ઉપર ચર્ચા રહી? જિજ્ઞેશભાઈ, આજે રાહુલ ગાંધી આવ્યા હતા, તમે પણ છેલ્લા કેટલાય સમયથી પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે લડત લડત લડી રહ્યા છો.
સૌ પ્રથમ તો કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયમાં જે હુમલો થયો એના બાબતે એક ખાસ સ્પષ્ટતા કરવા માંગુ છું કે કઈ રીતે અમદાવાદની પોલીસ એ આખા ષડયંત્રમાં ભાગ હતી, એની સામેલગીરી હતી. કેમ કે સવારે ચાર વાગે અર્લી મોર્નિંગ કોંગ્રેસ કાર્યાલયમાં ગેરકાયદેસર રીતે ભાજપના લોકોએ પ્રવેશ કરીને તોડફોડ કરી અમારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું. એ બાબતનો રાજ્યની સરકારે તાબડતોબ ગુનો દાખલ કરવાનો હતો, એ દાખલ ના કર્યો. એમાં જે માણસો ઇન્વોલ્વ હતા એ કૃત્ય કરવામાં, ઓફિસમાં તોડફોડ કરવામાં સવારે ચાર વાગે એ લોકોએ સોશિયલ મીડિયામાં પોતાની પોસ્ટ મૂકી અને જાણે મોટી ધાડ મારી હોય એવો વિડીયો બનાવ્યો. એ લોકોને આઈડેન્ટિફાઈ કરી એમની સામે અટકાયતી પગલાં પણ ન ભર્યા. આ જ લોકો એ જ દિવસે ફરી સાંજે ચાર વાગે જઈશું એવી ચેલેન્જ આપી. એ બાબતે મેં પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, સો નંબર ડાયલ કર્યો, ત્રણના આડત્રીસે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી. એ બાદ પણ ધરપકડ નહીં, ગુનો દાખલ નહીં, અટકાયતી પગલાં નહીં, કોઈનું ડિટેન્શન નહીં. મતલબ કે અમદાવાદ પોલીસ ઈચ્છતી હતી કે તમે કોંગ્રેસના કાર્યાલય પર આવો અને મારો તમે તારા પથરા, અમે તમારી જોડે બેઠા છીએ. એટલે અમદાવાદ અને રાજ્યની પોલીસ આ કાંડમાં ઇન્વોલ્વ છે. હદ તો એ છે કે મોટું ટોળું આવી ગયું, હલ્લાબોલ શરૂ કર્યા, પથ્થરમારો શરૂ કર્યો. એ પથ્થરમારો પોણો કલાક ચાલવા દીધો અને એ બાદ કેટલાક લોકોને ફોર્માલિટી પૂરતા ડિટેન કરી આઠ દસ મિનિટમાં ડબ્બામાંથી બહાર કાઢી ડિટેન્શનમાંથી મુક્ત કર્યા અને ડિટેન્શનમાંથી મુક્ત થઈને ફરી એ લોકોએ પથ્થર મારવાના શરૂ કર્યા. મતલબ કે અમદાવાદ પોલીસ આ કાંડમાં ઇન્વોલ્વ છે અને એવું કરવાનો ભાજપ અને પોલીસનો આશય કોંગ્રેસના કાર્યકર્તાઓનું મોરલ તોડવાનો હતો. મોરલ બુસ્ટ થાય, જે નૈતિક જુસ્સો વધે એના માટે રાહુલજી આવ્યા હતા. સરસ સંદેશ આપ્યો, કહ્યું ડરો મત, ડરાવો મત, સાથે બનીને લડીશું. પણ એની સાથે સાથે એ જે સંવેદનશીલ પ્રકૃતિના માણસ છે, બધા જ પીડિત પરિવારો સાથે ખૂબ સમય આપ્યો. ઉનાકાંડના પીડિતોને મળ્યા, પંચમહાલ અને અમદાવાદમાં જે લોકોના ઝૂંપડા બુલડોઝર ફેરવીને તોડી નાખ્યા એ પીડિતોને મળ્યા, અગ્નિકાંડના પીડિતોને મળ્યા, મોરબીના પીડિતોને મળ્યા, હરણીકાંડ બરોડાના પીડિતોને મળ્યા. આ બધા જ પીડિત પરિવારે પોતાની રજૂઆત કરી, બધાની રજૂઆત સાંભળી રાહુલજીએ કહ્યું હું આ દેશની પાર્લામેન્ટમાં મુદ્દો ઉપાડીશ અને કોંગ્રેસ પાર્ટી તમને ન્યાય મળે એના માટે લડી લેશે.
જે પ્રકારે પીડિતો સાથે પણ વાતચીત કરી હતી, એમનું કહેવું એવું છે કે જે હરણી બોટકાંડના હતા,
એક એક પીડિત પરિવારે તો એવું પણ કહ્યું કે અગ્નિકાંડના પીડિત પરિવારે એવું કહ્યું કે અમે ગુજરાતના છીએ, અમે હિન્દુ છીએ, પણ નરેન્દ્ર મોદી ઉપર નહીં, રાહુલ ગાંધી તમારી ઉપર ભરોસો છે. એ આ સરકારના ચરિત્ર વિશે ઘણું બધું કહી જાય છે. નાગરિકો અને પીડિતોની કોઈ જ્ઞાતિ અને ધર્મ હું જોતો નથી, પણ પીડિતોની પોતાની એવી લાગણી છે કે તમે હિન્દુ ધર્મની વાત કરો છો, રાહુલ ગાંધીની નું ટીકા કરવા, વિરોધ કરવા તમે ઝંડા લઈને ઉતરી આવ્યા, પણ અગ્નિકાંડના પીડિતોના મદદમાં તમે ક્યારેય નથી આવ્યા. રાજકોટના અડસઠ મ્યુનિસિપલ કોર્પોરેટરો, સાંસદ પચીસ અને એકસો એકસઠ ધારાસભ્ય કોઈ અગ્નિકાંડના પીડિતની સાથે નથી, કોઈ અગ્નિકાંડના પીડિતોને મળવા પણ આવ્યું નથી. એટલે સરકાર અને ભાજપનું ચરિત્ર એક્સપોઝ થઈ રહ્યું છે અને રાહુલજી અને કોંગ્રેસ પાર્ટી અમે બધા જ પીડિતોની સાથે છીએ, છેક સુધી લડી લઈશું અને દેશની પાર્લામેન્ટમાં પણ મુદ્દો ઉપસ્થિત કરીશું.
જે પીડિત પરિવારો હતા તેમની સાથે પણ અમે જ્યારે વાતચીત કરી ત્યારે એમનું કહેવું એવું હતું કે છ મહિનાથી અમે ન્યાયની રાહ જોતા હતા.
એટલે તમારા કેમેરામેનને વિનંતી કરું, અહીંયા ઉનાના પીડિત વશરામભાઈ છે. આ પીડિત પરિવારને આનંદીબેન ગુજરાતના મુખ્યમંત્રી હતા, ઉના જઈને વચન આપેલું કે પંદર દિવસમાં તમને ફરી મળવા આવીશ, તમને ન્યાય ઝડપથી મળે એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે. પછી સાથોસાથ ખેતીની જમીન, સરકારી નોકરી, આઠ વર્ષ થઈ ગયા, હજી સુધી એક પણ વચનનું પાલન કર્યું નથી. એટલે એક પણ ગુજરાતનો કાંડ એવો નથી જેમાં પીડિતો એવું કહી શકે કે અમને ન્યાય મળ્યો છે. આ રાજ્યમાં ન્યાય નથી. There is no justice in Gujarat.
જે બિલકુલ, જે પ્રકારે જિજ્ઞેશ મેવાણીએ કહ્યું કે ગુજરાતમાં જે ન્યાયને ઝંખી રહ્યા છે જે પીડિત પરિવારો, તેમની સાથે આજે રાહુલ ગાંધીએ મુલાકાત કરી હતી અને તેમને આશ્વાસન પણ આપ્યું હતું કે તેમને ન્યાય અપાવશે ને તેમનો અવાજ છે તે સાંસદમાં પણ ગુંજશે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે jayant dafda, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.